હું કિન્નર અખાડામાં આવ્યો છું. આપણે આ સમાજથી આમ તો વાકેફ છીએ, આપણા સમાજમાંથી જ આવતા લોકો છે, સમાજના સામાન્ય પ્રવાહમાં પણ એ લોકો આપણી સાથે જ છે. એ લોકો આપણને સતત આશીર્વાદ આપતા હોય છે. એમની જે છાપ છે કે મોટાભાગના આપણે જ્યારે મળીએ ત્યારે ચાંદલો કરે પછી એક સિક્કો આપતા હોય છે, તો એ મને સિક્કો આપવાના છે, એના વિશે આપણે એમની સાથે વાતચીત કરવાના છે. પહેલાં સિક્કો મને તમે જે વિધિ કરીને આપવાનો છે આપો. મને હવે સમજાવો કે આ લોકોને પણ જાણવું હશે કે આ સિક્કાને તમે શું વિધિ કરો છો?
આ સિક્કાનું મહત્વ છે, આપણે એમાં ધન સંપત્તિનો વાસ રહે છે, માં લક્ષ્મીનો વાસ રહે છે, એમના ઘરમાં બરકત રહે છે અને માતાજી એમને ખૂબ જે મનની તમામ આશા હોય એ પૂરી કરી શકે છે અને એમનું ધારે કામ કરે છે.
લક્ષ્મીનો વાસ રહે છે.
એટલા માટે મેં સિક્કો આપે છે. પણ જે સમજે એના માટે છે, નથી સમજતા માટે નથી.
જે ના સમજે એના માટે કંઈ નહીં.
આ સિક્કો મારા માટે શું છે એ જે મહત્વ સમજે એની માટે જ છે. એટલા માટે મેં સિક્કો પ્રસાદી રૂપે આપીએ છીએ.
અને નસીબવાળાને જ મળે છે એમ કહેવાય છે.
ઓકે,
જેના નસીબમાં એને તે રૂપિયો આપીએ છીએ
હા, તમારી કંપનીની એક્સક્લુઝિવ પ્રોડક્ટ વિશે વાત કરશો?
અમારી કંપનીએ વર્લ્ડમાં ફર્સ્ટ ટાઈમ આ Pioneer pack of 8 perfumes launch કર્યું છે, જેમાં લાઇટથી લઈને સ્ટ્રોંગ સુધીની 8 ડિફરન્ટ ફ્રેગ્રન્સ અંદર કવર થાય છે અને એવું જ લાગશે કે આપણે ફ્રાન્સનું કોઈક સરસ બ્રાન્ડેડ ભારી પરફ્યુમ યુઝ કરી રહ્યા છીએ.
અને રૂપિયો જ શા માટે? થોડું માઇક નજીક રાખજો.
બસ કે અમારા અંદર એવું કહેવાય છે કે કોઈનનું એવું મહત્ત્વ છે કે કોઈન આપવાથી રૂપિયાનું મહત્ત્વ એ છે કે કોઈન અમારા જે પહેલાંના છે હતા એમ મોટા માસીબા,
બિલકુલ બિલકુલ,
અને કિન્નરો પાસેથી લે છે.
બસ આ આશીર્વાદ છે અમારા. અને આ 1 રૂપિયાનું જ મહત્ત્વ છે.
બરાબર
1 કરોડ.
બરાબર
આ આપવાથી 1 કરોડ રૂપિયા થાય એવું અમારું મત
બરાબર. તમારી શ્રદ્ધા છે એવી,
હા, જે
શ્રદ્ધા છે અમારી.
તો તમે કોને પ્રાર્થના કરો?
માને એના માટે છે.
અમને
બહુચર માને, બહુચર માને.
તમે અમને પ્રાર્થના કરો છો, અમે અમારા બહુચર માને પ્રાર્થના કરે છે અને આશીર્વાદ આપીએ છીએ કે એમનું સર્વ કાર્ય સફળ અને ખૂબ આગળ વધે અને એમની બધી તમામ મનની આશા પૂરી થાય.
ના સમજે એવું તમે મને કીધું હતું કે જે લોકો કદાચ અવિશ્વાસ કરે.
જે લોકો નહીં બી માનતા
હા,
નથી એની પણ જે સમજે એના માટે તો સારું છે, નથી સમજતા એના માટે કાંઈ જ નથી.
એમની બી જય અને માને એમની બી જય. અમારા માટે બધા.
બિલકુલ
રૂપિયાનું મહત્વ જે સમજી શકે એ સમજી શકે છે. એટલે કિન્નરો પાસેથી 1 રૂપિયા દરેક જણ લેવા આવે છે અને અમે આશીર્વાદ આપીએ
બાકી તે કહેવત છે કે પૈસા હાથનો મેલ છે. જે પૈસાની કિંમત કરે, પૈસા જરૂરી નહીં જીવન માટે, પણ બસ એમ કે શ્રદ્ધા જરૂરી છે એમ.
બિલકુલ. તમે આને દાંતમાં થોડુંક એ પણ કરતા હો છો?
એ અમે માતાજીનો મંત્ર બોલીને આપીએ છીએ કે મારી બહુચરમાં એમની તમામ
હા, તો એ શું કરતા હો છો? કરો તમે.
એ મંત્ર એનું બસ એમ.
હા,
કે માતાજીની બધી એ પ્રાર્થના પૂરી કરજો અને બધી તમામ આશા પૂરી કરે એ વાસ્તે અમે આપી બોલીને મંત્ર બોલીને બહુચરમાંનું નામ દઈ ને એમના કુળદેવનું નામ દઈને આપીએ છીએ. અમે તમને રૂપિયા આપીએ, લાલ લીલા કપડાં બાંધીને ઘરે મૂકી દેવાનો અને જ્યારે અમાસે ત્યારે ધૂપ દીવા કરીને પછી પાછું એને મૂકી દેવાનું, બરાબર. જ્યારે અમાસે ત્યારે દર અમાસે એને ગાય કૂતરાને જમાડીને પછી જમવાનું અને અમાસે ટાઈમ કાઢવાની આપણા માટે, એ બધાના માટે સારી છે.
થોડો પરિચય તમારો આપશો, તમારું નામ અને અત્યારે ક્યાં રહો છો?
અમે અત્યારે આણંદમાં રહીએ છીએ. શ્રી નંદગીરી ભેરવીના ચેલા છીએ અને અમે જુનાગઢ આવ્યા છીએ અને બધાને દર્શન માટે લાભ આપીએ છીએ.
તમારું શું નામ?
મારું નામ હિરલ માસી છે.
હિરલમાં.
માસી, તમારો પરિચય આપો.
હું પણ આણંદથી છું અને પણ મહાન સ્વીટુ માસીનો ચેલો છું અને મારું નામ પિંકી માસી છે.
અમે એક ઘરના ચેલા છીએ.
Thank you. તો મિત્રો, આપણે આના વિશે ખબર હોય છે આપણને, એ પણ ખ્યાલ છે કે એ લોકો આપણને આશીર્વાદ આપવા માટે આ સિક્કો આપે છે, પણ કદાચ અધકચરી માહિતી હોય છે. બહુ શ્રદ્ધાથી આપે છે. 1 રૂપિયાના 1 કરોડ થશે એવા એમના આશીર્વાદ છે.
હમ હમ
એટલે માત્ર પૈસાદાર બનવા માટે સિક્કો ન લેવો, પણ એમને કીધું છે કે આશીર્વાદ મળે તો તમારા સિક્કા પડે,
આશીર્વાદ છે.
હા, અમારો આશીર્વાદ છે બસ.
તમે જે ફિલ્ડમાં હોય ત્યારે.
હા.
તો એમના આશીર્વાદ આપણા માટે ખૂબ કિંમતી છે, એ કદાચ 1 કરોડથી પણ વધારે કિંમતી છે. તો આપણે હંમેશા આપણે માસી પણ કહીએ છીએ, કારણ કે મા પછીનો જે દરજ્જો હોય તો માસીનો હોય છે. તો આપણે હંમેશા માન આપીએ, સન્માન આપીએ. તમે મને યુટ્યુબ ચેનલ વિશેષ વિથ દિનેશમાં જોતા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને આપણા ફેસબુક પેજ વિશેષ વિથ દિનેશમાં જોતા હોય તો તમે ફોલો કરશો.